બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં રામાપીરના મંદિર નજીક જમાઈએ પોતાની સાસુને મોતને ઘાટ ઉતારી દીધી હોવાની ઘટના બનવા પામી છે. બનાવની ઘટના કંઈક એવી છે કે પોતાની સાસુનો હત્યારો જામાભાઈ ચૌહાણ દારૂ પીને અવારનવાર પોતાની પત્નીને હેરાન પરેશાન કરતો હતો, જેથી પોતાના પત્ની જામાબાઈથી કંટાળી પોતાના પિયર દિયોદર ખાતે આવી હતી. ત્યારે જામાભાઈ ચૌહાણ પોતાના સાસરી પક્ષ દિયોદર ખાતે પોતાની પત્નીને લેવા આવ્યો હતો, પરંતુ જામાબાઈની સાસુએ પોતાની દીકરીને મોકલવાની ના પાડતા આ દારૂડિયા જમાઈએ પોતાની સાસુ સાથે ઝઘડો કર્યો હતો અને સાસુ પ્રત્યે મનમાં દાજ રાખી જામાબાઈએ મોડી રાત્રે આવી પોતાની સાસુને તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતારી દીધી હતી અને ત્યારબાદ આ હત્યારો જમાઈ ફરાર થઈ ગયો હતો. જોકે આ સમગ્ર ઘટનાને લઈ દિયોદર પોલીસે હાલમાં સઘન તપાસ હાથ ધરી છે. તો વળી બીજી તરફ આ ઘટનાને લઈ સમગ્ર દિયોદર પંથકમાં આ હત્યારા જમાઈ પ્રત્યે ફિટકારની લાગણી વરસી રહી છે.